ધૂળ ઉડે છે ને, મતલબ એનાથી મને ખોટું હું બીમાર પડી રહ્યો છું, એટલે મેં માસ્ક પહેરી રાખ્યું છે। બાકી
ઓલા આશીષ ને બહુ ને બધાય છે. ઓ મેડમ નો અવાજ નથી નીકળતો.
ક્યાં madam?
બેન બેક કેમેરો કામ નથી કરતો, front camera.
Hello guys, good morning and welcome to my new vlog and my channel. તો અત્યારે ગાઈઝ અમે પહોંચી ગયા છીએ આપણે સાતમ આઠમમાં, આઠમની આજે જન્માષ્ટમી છે, તો અહીંયા રવેરી છે, તો રવેરીમાં અમે પૂગી ગયા છીએ અત્યારે। હું વ્લોગ અહીંથી જ ચાલુ કરું, હમણાં થોડીક વારમાં ચાલુ થશે ને તો હું તમને બતાવી બધું।
ઓહો,
તમે જોઉં ખાલી માણસો કેટલા આવેલા જો। આ બાજુ છે ને આઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે, એટલે આઈસ્ક્રીમની લાઈન છે, અને આ બાજુ બધા માણસો જગ્યા રોકીને બેસી ગયા છે। અમે આગળ સુધી જાય છીએ, આગળ કેટલી પબ્લિક છે ને બધું બતાવી તમને। તો ગાઈઝ અમે અત્યારે જાય છીએ ઓલી બાજુ, માણસો કેટલાક છે આવ્યા છે એની બધું જોઈ, એ બાજુ ખબર પડે કે રવેરી ક્યાં પૂગી છે। ત્રણ દરવાજે નું આ કહેતો હતો કે ત્રણ દરવાજે પૂગી છે, હવે મને ખબર નહીં, મોજી આવી લઉં છે, આ પેલા ગયો તો ગાડીમાં, એટલે આપણે અત્યારે જઈને જોઈ લઈએ કે ક્યાં પૂગી છે। જો આમ વા લગભગ છે માણસો ઘણા એટલે દેખાય। જો અમે ત્રણ દરવાજે આવ્યા હતા ને હવે આમ છે ને જાય છે બધા માણસો આમ જ જાય છે, કારણ કે આમ કઈ છે નહીં એટલે આમ જ જાય છે બધા।
તૈયાર મોરી વાળાની
તૈયાર મોરી એટલે બધા માણસો આમ જ જવા, મતલબ કે જ્યાં હતા ત્યાંથી આવ્યા હતા ત્યાં જ જાય છે બધા, તો આપણે એ બાજુ જ જઈએ। ગાઈઝ અત્યારે અહીંયા જાય છે ચશ્મા લેવા, આને લેવા છે ચશ્મા, આપણે નથી લેવા, આને લેવા છે। ગાઈઝ અત્યારે અમે પાછા જાય છીએ, આ ભાઈને અમે બે મારા ભેગો બીજો એક આવવાનો હતો પણ નથી આવ્યા આજે। આમ ઓલી બાજુ હે ને ત્યાં એ બાજુ જાવું। અમુક ઠેકાણે પાણીનું સ્ટોલ ચાલુ છે, અમુક ઠેકાણે ચા નું છે, અમુક ઠેકાણે આઈસ્ક્રીમ નું છે। હા, એટલે બધે અલગ અલગ સ્ટોલ છે। આ ભાઈએ પાણી પીધું છે અત્યારે, મેં તો નથી પીધું ભાઈ, મને તરસ નથી લાગી, એટલે મને પેટમાં રાતથી હે ને મને થોડુંક દુખતું હતું, એટલે મેં અત્યારે કાંઈ માંડી વાયરું બધું, કાંઈ ખાવા પીવાનું નહીં, કાંઈ નહીં।
રોટલી
હું કે છે તમને એમ થતું કે વિશાલે માસ્ક કેમ પહેર્યું? વાસ, કારણ કે મેં એમ માસ્ક પહેર્યું હોય કે મને હે ને ધૂળથી એલર્જી છે, એટલે ધૂળ ઉડે છે ને મતલબ એનાથી મને ખોટું હું બીમાર પડી રહ્યો છું, એટલે મેં માસ્ક પહેરી રાખ્યું છે। બાકી તો હું કોઈ દી માસ્ક નથી પહેરતો, મારે એલર્જી છે ને ધૂળથી, એટલે મેં માસ્ક પહેરી રાખ્યું। અત્યારે અમે જઈશું ઓલી બાજુ જોઈએ આઈસ્ક્રીમ કે આને કાંઈ તારે ખાવી છે ભાઈ?
મારે કાંઈ નથી ખાવું ભાઈ.
આને કાંઈ ખાવી નથી, આપણે કાંઈ ખાવી નથી, એટલે અહીંયા જગ્યા રોકીને બેહવું જોઈએ, કારણ કે એને વારો નથી આવવાનો ગાઈસ। તો પેલા અહીંયા જઈએ, જગ્યા રોકીને બેસી જઈએ। પબ્લિક જો અહીંયા હમણાં થોડાક વાર પેલા ગયા હતા તો કાંઈ હતું નહીં, અત્યારે જવું ખાલી હજી પાંચ દસ મિનિટ પછી તમને હાલવાની જગ્યા નહીં મળે. જો ખાલી પબ્લિક જો ગઈ. અને અત્યારે ફોટો પાડવો ને ફોટા પાડવા અમે આવ્યા છીએ અહીંયા.
હાલો ગાઈસ, ફોટો વાળવા.
ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે આ બાજુ, કારણ કે અહીંયા બહુ જ પબ્લિક છે ને ગરમી એટલી થઈ છે. મેં માસ્ક કાઢી નાખ્યું છે કારણ કે ગરમી એવી છે, પાછી ધૂળ ઉડે તો મારે ફરજિયાત માસ્ક પહેરવું જ પડે, કારણ કે નકામું છે ને પછી હું વ્લોગ ઉતારવા જેવો ન રહું. એટલે વ્લોગ ઉતારવા હતું મેં માસ્ક પહેર્યું છે. અત્યારે અમે આ બાજુ જસ્ટ આપણે આવ્યા છીએ અને ફોટા પાડવા હતા રોનકને, એટલે અહીંયા આવ્યા છીએ. ને આજે આઈટમનો વ્લોગ ઉતારવાનો મને ચાન્સ મળ્યો છે, મેં કીધું ઉતારી નાખું, કારણ કે આજે રવેરી છે અને બપોર પછી મેરામાં જવું. કાલ તો મેરો બંધ હતો એટલે આજે ઉતારી નાખી આખો વ્લોગ. જો વધારે મોટો થઈ જાય વ્લોગ તો બે ભાગમાં હું કન્વર્ટ કરી નાખી. અને મને ખબર તમે બધા રાહ જોવ છો, ઘણા બે ત્રણ મહિના જેવું થઈ ગયું છે કે વ્લોગ નથી આવ્યો. ગાઈઝ, તમે મારી પર ટ્રસ્ટ કરો, હું એવી વસ્તુ મતલબ કે એની તૈયારીમાં લાગ્યો છું. જો હવે અમે બે પ્લાન બનાવ્યો છે, આને અમે બે એ એ વસ્તુ કરવાનો, એટલે પહેલાં તો મારી તો અલગ હતું જ, અને હવે બીજું અમે ચાલુ કરવાના છીએ. તો એના માટે થોડીક રાહ જોઉં, તમને મળશે એકદમ નવા વિડીયો ને બધુંય. પછી હું બે મિનિટ ગાઈઝ, હવે હું હેને આને પેલા ફોટા પાડી દઉં. મટકી ફોડવાનું ચાલુ થઈ ગયું હે, અમે એ બાજુ જાય છે, પબ્લિક જો કરી ગઈ છે.
વેફર ખાઈ ગયો, વેફર ખાઈ ગયો.
લાકડી નો હાલે આ. ફાઇનલી જો આમથી અવાજ આવતો હોય છે તમને, ચાલુ થઈ ગયું આવવાનું હવે.
નીતરું છું જતા હું ગરમીમાં નીતરું.
હે હા, ગરમીનો બહુ ઓલો થઈ ગયો છે. અમે બે સોરાયું પીધી, કેટલું કર્યું, પાણી પીધું, પણ કાંઈ ફરક ન પડ્યો. હવે આમથી આવે છે ને, આવે પછી હું તમને પાછો બતાવું, કારણ કે બહુ વાર લાગી, એક તો વાગી ગયો જ છે ગઈ. હવે મને લાગે છે એવું કે બે અઢી થઈ ગયા. કેટલા લાગશે, કેટલા વાગશે ભાઈ?
ચાર પાંચ વાગી જાય.
<laughs> ચાર પાંચ એટલે ચાર પાંચ વાગે તો મેરાનો પ્રોગ્રામ છે ગઈ. ચાર પાંચ વાગે મેરામાં જવું હજી, પછી આપણે ને મેરામાં જઈએ, ત્યાંથી પંચનાથે જઈએ, ત્યાંથી આપણે જવું નિર્મલ પાર્ક, બધા બતાવી તમને. જો અત્યારે જો આવી ગયું છે
આ નિર્મળ પાર્ક નથી જવું. ઓલો આશીષ ના બહુ ને બધાય છે.
જો ગાઈસ, અહીંથી હવે પેલે આ આવી ગયું, પેલા ઢોલથી ચાલુ થાય એમ, મતલબ શરૂઆત થાય.
થોડો જો ડાન્સ. ઓહ, મેડમ નો અવાજ જ નથી નીકળતો.
ક્યાં મેડમ? વાઈટ ક્યાં?
યુપીએસસી ની પરીક્ષા દઈ છે મેડમ બે વર્ષ ત્યાં.
હા, એમ નહીં, આનો મતલબ હું એનાથી.
છોકરીઓને
ઓહ, રાજુ છે પાછો.
છોકરીઓને સમાજમાં જઈને શિક્ષા દે એમને.
મોટા જમનાજીના નામ જીવન વારી રે.
મોટા મોટા શ્રીનાથજીના નામ જીવન વારી રે.
બોલ કનૈયા લાલ કી જય.
એ હું તારે જાવું જાવું કરે.
હા, ચાલુ નથી થતું. ઉવારો ચાલુ રાખ.
આ ખર્ચો વારવાની વાત છે.
આઈ જાય વખતે આપણને ઓપરેશન સિંદૂર દેખાણો. જો અહીંયા આ ઝાંકી હે ઓપરેશન સિંદૂર ની. હમ હમ મરી મેક્યા માં ચોદે માં ચોદે ના કઈ આમ.
હવે બેન બેક કેમેરો કામ નથી કરતો, ફ્રન્ટ કેમેરો.